નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરનાર પાંચ પેઢીઓને ત્રણ લાખ પાંચ હજારનો દંડ ફટકારવામાં આવ્યો. હલકી ગુણવત્તા ખાદ્ય ચીજોનું વેચાણ કરનાર જિલ્લાના વેપારી અને પેઢી સામે દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા લેવામાં આવેલ નમૂના પૈકીના બે નમૂના રિપોર્ટ સબ સ્ટાન્ડર્ડ અને ત્રણ નમૂના મિસ બ્રાન્ડેડ રિપોર્ટ આવ્યો છે. ગોધરાના કાછિયાવાડ શ્રીજી બેકરીમાંથી લેવામાં આવેલ ખારીના નમૂના રિપોર્ટ ફેલ આવતા પચીસ હજારનો દંડ ફટકાર્યો હતો. પાવાગઢ હોટલ હેરિટેજના પનીર નમૂના ફેલ આવતા રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો હતો. શ્રીહરિ મસાલા કાલોલ અને ઉત્પાદક પેઢી બાલકૃષ્ણ ઈશ્વરભાઈ ગાંધી ગોધરા ચાઇનીઝ રાઈસ મસાલા અને મંચુરિયન ગ્રેવી મસાલા મિસ બ્રાન્ડેડ રિપોર્ટના ત્રણ અલગ અલગ કેસમાં રૂપિયા એક પોઈન્ટ એંસી લાખનો દંડ ફટકાર્યો છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા જિલ્લાના અલગ અલગ ઉત્પાદકો અને વેપારીઓને ત્યાંથી લેવામાં આવેલા નમૂના મિસ બ્રાન્ડેડ અને સબ સ્ટાન્ડર્ડ રિપોર્ટના આધારે જિલ્લા અધિક કલેક્ટર દ્વારા કસૂરવાર ઉત્પાદક અને વેપારીઓને દંડ ફટકારવામાં આવ્યો છે.